ભેળસેળ કરનારા લોકો એ તમારું નામ સાંભળતા હશે તો એમાં ફફડાટ ફેલાઈ જતો હશે.
ભેળસેળ થતી હોય, જ્યાં પણ અનહાઇજેનિક કન્ડિશન કે લોકોના આરોગ્ય સાથે કંઈ ચેડા થતા હોય, ત્યાં સતત તકેદારી રાખવાની હોય છે. એક જવાબદારી હોય છે, એક કર્મનિષ્ઠ જવાબદારી હોય છે અને એ અમે નિભાવતા હોઈએ છીએ.
Mehsana ના આરોગ્યની છે જેમના શિરે જવાબદારી, તેવા છે આ જાંબાઝ ફૂડ અધિકારી. ક્યારેય ન કરે સમાધાનની વાત, સ્વાસ્થ્ય સંદર્ભે કરે સીધી વાત.
કેવા પ્રકારનું ફૂડની અંદર ભેળસેળ વધારે જોવા મળે છે?
મેં જે રેડ કરી છે સ્વતંત્ર જાતે જઈને, એમાં મોટાભાગે આપણે મરી મસાલા સિઝન વાઇઝ આ લોકો એડલ્ટ્રેશન કરતા હોય છે, ડુપ્લિકેટ જીરું બનાવતા હોય છે, જે ભૂસું હોય છે ભૂસું પર ગોળની રસીને સિમેન્ટ પાવડર ચડાવી, જે લોકોના હેલ્થ સાથે ખરેખર ચેડા છે.
પોલિટિકલ તમને પ્રેશર આવ્યું છે કે પછી કોઈના ફોન આવ્યા છે કે તમે જે પણ કરી રહ્યા છો રોકી દો? નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First. હું છું આપની સાથે વિક્રમ અને સ્ટુડિયો ઓન વ્હીલ્સનો આ રથ અત્યારે Mehsana માં છે અને Mehsana ની જનતાને સારું ફૂડ મળી રહે, કોઈ ભેળસેળવાળું ફૂડ ન મળે તેની ખાતરી જે કરતા હોય છે તેવા જિલ્લા ફૂડ અધિકારી Vipulbhai Chaudhary આપણી સાથે જોડાઈ ગયા છે. વિપુલભાઈ, સ્વાગત છે તમારું આજના આ પોડકાસ્ટમાં. સૌથી પહેલાં તો મને કહો કે તમને આ અમારો કોન્સેપ્ટ કેવો લાગ્યો? સર, ભેળસેળ કરનારા લોકો એ તમારું નામ સાંભળતા હશે તો એમાં ફફડાટ ફેલાઈ જતો હશે, કારણ કે એટલી બધી રેડ તમે પાડી છે, એટલો મોટો દંડ તમે એમને ફટકાર્યો છે. પણ મારે એ પણ જાણવું છે કે આ તમારો જે વિભાગ છે, ફૂડ અધિકારી તરીકે તમારો જે રોલ છે એ કેવો રહેતો હોય છે અને કેવી કામગીરી હોય છે આપની?
અમારો જે વિભાગ છે એ ફૂડ એન્ડ ડ્રગ વિભાગ છે, એ આરોગ્ય અને પરિવાર કલ્યાણ હસ્તકનો વિભાગ છે અને અમારે કાયદાનું ઇમ્પ્લિમેન્ટેશન કરવાનું હોય છે કે ભાઈ જે પણ કાર્યક્ષેત્રની અંદર તમે કામ કરતા હોય એઝ અ અધિકારી તરીકે, એઝ અ ઇન્સ્પેક્ટર તરીકે, તો તમારા કાર્યક્ષેત્રની અંદર જ્યાં પણ ભેળસેળ થતી હોય, જ્યાં પણ અનહાઇજેનિક કન્ડિશન કે લોકોના આરોગ્ય સાથે કંઈ ચેડા થતા હોય, ત્યાં સતત તકેદારી રાખવાની હોય છે. એક જવાબદારી હોય છે, એક કર્મનિષ્ઠ જવાબદારી હોય છે અને એ અમે નિભાવતા હોઈએ છીએ. વાત કરીએ આપણે Mehsana જિલ્લાની, તો જિલ્લાના તમામ લોકોનું જે હેલ્થ છે, જે સ્ટ્રીટ ફૂડ ના જે શોખીનો છે, જે બહાર જમવા જાય છે, ઘરે તો જમે જ છે, સાથે સાથે જે સ્ટ્રીટ ફૂડના શોખીનો છે, બહાર જે જમવા જાય છે, એ બધાની એક ભરોસો હોય છે વિભાગ ઉપર, સરકાર ઉપર, કે ભાઈ આ ફૂડ એન્ડ ડ્રગ વિભાગ કઈ રીતે કામ કરે છે. તો એક અમારી પાસે પણ એક જવાબદારી છે અને એ જવાબદારીને અમે ખંતપૂર્વક નિભાવીએ છીએ.
બિલકુલ, પણ આ જવાબદારી ખૂબ જ મોટી છે, કારણ કે અહીંયા જો કોઈ ફૂડની સાથે, એટલે કે આપણે એવું કહી શકીએ કે ખોરાક, પાણી, જો આની સાથે ભેળસેળ થતી હોય તો સીધો અસર જે છે એ મનુષ્યના જીવન પર પડતો હોય છે, અનેક પ્રકારની બીમારીઓ થતી હોય છે. એટલે ખૂબ જ મોટી જવાબદારી છે અને આ જવાબદારી તમે ખૂબ જ સારી રીતે નિભાવી રહ્યા છો, કારણ કે અમે તો એવું જોયું છે, અમે તો એવા ન્યૂઝ પણ ચલાવ્યા છે તમારા કે જ્યાં રેડ પાડવા તમે જાઓ છો અને તમે ખુદ જાઓ છો, એવું નહીં કે કોઈ અધિકારીને મોકલી દીધા, કોઈ ટીમને મોકલી દીધી, તમે ખુદ જતા હો છો. પણ સર, ઘણી બધી રેડ અત્યાર સુધીમાં તમે પાડી હશે, કેવા પ્રકારનું ફૂડની અંદર ભેળસેળ વધારે જોવા મળે છે?
જનરલી જે મારો tentative period food and drug વિભાગની અંદર રહેલો છે, એની અંદર જે પણ મેં જે રેડ કરી છે સ્વતંત્ર જાતે જઈને, એમાં મોટાભાગે આપણે મરી મસાલા સિઝન વાઇઝ આ લોકો એડલ્ટ્રેશન કરતા હોય છે. ફોર એક્ઝામ્પલ કે જાન્યુઆરીની અંદર મરચાં, હળદર એટલે મરી મસાલા પાકે છે, તો એની અંદર જે અમુક જે તત્વો હોય છે કે જે ભાઈ ઓછા ટાઈમની અંદર વધુ નફો કમાઈ લેવો છે એમને, તો એવા લોકો ભેળસેળ કરતા હોય છે. હું તમને વાત કરું એકાદ વર્ષ પહેલાંની, તો વિજાપુરની અંદર અમે રાત્રે અમને એક બાતમી મળેલી, તો એકાદ વીકથી અમે પોતે જાતે મેં જઈ અને ભાઈ કયા પ્રકારનું એ મુવમેન્ટ કરે છે, કયા પ્રકારની ભેળસેળ કરે છે, એકાદ વીક પહેલાં મેં ત્યાં જઈને એક રેકી કરેલી અને એની અંદરથી અમને એવી ખબર પડી કે ભાઈ આ જે વ્યક્તિ છે, આ જે ઈસમ છે, એ મરચાંની અંદર નોન પરમિટેડ કલરનો યુઝ કરે છે અને મોસ્ટલી એવી જગ્યાએ એ સપ્લાય કરે છે કે જ્યાંના લોકો જે છે એ ઇલિટરેટ હોય, એટલે એમને જ્ઞાન ના હોય. તો આવા નોન એડિબલ જે કલર છે એ કલરથી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થતા હોય છે. ખાસ કરીને ઊંઝાની વાત કરું તો ઊંઝાની અંદર 99.99% લોકો પ્યોર જ છે અને સારી કામગીરી કરે છે, પણ એકાદ ટકા લોકો એવા છે કે જે બનાવટી કલર એટલે નોન પરમિટેડ કલર જીરાની ભૂકી ઉપર ચડાવીને એને વરિયાળીમાં કન્વર્ટ કરતા હોય છે, ડુપ્લિકેટ જીરું બનાવતા હોય છે, જે ભૂસું હોય છે ભૂસું ઉપર ગોળની રસીને સિમેન્ટ પાવડર ચડાવી, જે લોકોના હેલ્થ સાથે ખરેખર ચેડા છે. તો આવા પ્રકારના પછી એક પનીરનો હમણાં વચ્ચે મામલો આવેલો, અમે પનીરની અંદર પણ એક રેડ કરેલી, તો પનીરની અંદર જે પામોલિન તેલ છે એ પામોલિન તેલ નાખી અને એ લોકો એનાલોગ તરીકે વિવિધ હોટલોની અંદર સપ્લાય કરતા હોય છે. આવા તત્વો જ્યારે જ્યારે આપણે બાતમી મળે છે, ફરિયાદી દ્વારા બાતમી મળે કે સામાન્ય નાગરિક દ્વારા બાતમી મળે, તો અમે ચોક્કસ રેડ કરતા હોઈએ છીએ અને આ પ્રકારની ભેળસેળ મને પ્રાઇમરી અત્યાર સુધીમાં જોવા મળેલી છે.
બિલકુલ સર, તમે એનાલોગની વાત કરી, અહીંયા એક વસ્તુ એ પણ છે કે સૌથી વધારે ગુજરાતમાં પણ ઘણા બધા એવા કિસ્સાઓ આપણે જોયા છે કે જ્યાં એનાલોગ પનીર ખૂબ જ વેચાતો હોય છે, ચીઝમાં પણ ભેળસેળ, તો દૂધની બનાવટોમાં ઘણી બધી ભેળસેળ જોવા મળતી હોય છે, તો એવા પણ ઘણા કિસ્સાઓ આપના સુધી પહોંચ્યા છે.
જી ચોક્કસ. કાયદાની અંદર જે છે એનાલોગ, એનાલોગ એટલે વેજ ફેટ, એ મિલ્ક બેઝ ફેટ નથી, ટોટલ 100% મિલ્ક ફેટ નથી. તો એનાલોગની અંદર આ લોકો કેવું કરતા હોય છે કે સ્ટાન્ડર્ડ જે છે તો એનાલોગ ચીઝના સ્ટાન્ડર્ડ છે, પનીરના નથી. અને તમે જ્યારે મેન્યુફેક્ચર એનાલોગ તરીકે કરો છો ને સપ્લાય હોટલની અંદર કરો છો, તો તમારે મેન્શન કરવું કમ્પલસરી છે, લાઇસન્સ કન્ડિશનની અંદર બી છે અમારા ફૂડ સેફ્ટી એક્ટની અંદર કે ભાઈ એનાલોગ તરીકે જ્યારે તમે પનીર કોઈ યુઝ મેન્યુફેક્ચરિંગ કરતા હોય તો એના માટેનું લાઇસન્સની પ્રોસેસ પણ અલગ છે, સેન્ટ્રલ લાઇસન્સ લેવું પડે છે. અને એ જ્યારે તમે હોટલની અંદર એટલે એન્ડ ગ્રાહકની અંદર તમે જ્યારે સપ્લાય કરતા હોય તો ત્યારે હોટલનો જે મેનુ છે એની અંદર કમ્પલસરી તમારે દર્શાવવું જરૂરી છે કે ભાઈ એનાલોગ પનીર છે. એનાલોગ પનીર અને પ્યોર પનીર, એનાલોગ અને મિલ્ક બેઝ બંનેમાં ડિફરન્ટ એટલો છે કે એ લોકો પામ કર્ન ઓઇલનો એડિંગ કરતા હોય છે અંદર, એ ફેટ બેઝ કરવા માટે. એને એ કાયદામાં માન્યતા છે, પણ આ લોકો ગ્રાહકોને મિસલીડિંગ કરતા હોય છે, કારણ કે પ્યોર તમે અત્યારે પનીર લેવા જાઓ તો પ્યોર પનીરનો જે રેટ છે 300-400 ઉપરનો હોય છે, જ્યારે આ લોકો અંદર પામોલીન તેલ નાખી અને જે એડલ્ટ્રેશન કરે છે એની કોસ્ટિંગ નીચી લાવવા માટે. તો એ જ્યારે હોટલની અંદર સપ્લાય કરે છે ત્યારે મોસ્ટલી એ લોકો મેન્શન કરતા નથી કોઈ મેનુની અંદર કે ભાઈ આના એનાલોગ પનીર છે. એટલે અમે એ બાબતે હોટલની અંદર પણ વારંવાર તપાસ કરીએ છીએ, એ લોકોને માહિતગાર બી કરીએ છીએ કે ભાઈ તમે જ્યાંથી પણ પનીર લાવો ત્યાં મિલ્ક બેઝ છે કે એનાલોગ છે એ ખાસ તપાસ કરીને તમે લાવો.
એટલે ઘણીવાર એવું થતું હોય છે કે આ બધી તપાસ કરવામાં આવતી હોય છે, પણ છતાં જે આ એડલ્ટ્રેશન કરેલું જે પનીર હોય છે કે ચીઝ હોય છે પહોંચતું હોય છે. કોઈ એવી ઇઝી રીત ખરી કે જે પણ વ્યક્તિ ખાઈ રહ્યો છે અથવા એ જે પણ જગ્યાએ જઈ રહ્યો છે ત્યાં સાચી વસ્તુ જ મળે છે, ઓરિજિનલ વસ્તુ મળે છે, એ તપાસ કરી શકે?
આમ તો મહેસાણાની અંદર આપણે એક બે એક વર્ષથી એક ઈટ રાઇટ Mehsana ઇનિશિયેટિવ ચાલુ કરેલ છે. એની અંદર આપણે કમ્પલસરી ફૂડ ડિસ્પ્લે બોર્ડ દરેક હોટલની અંદર મારીએ છીએ કે ભાઈ તમે જે પણ વસ્તુ, જે પણ વાનગી, સબ્જી હોય, રોટી હોય, જે પણ વસ્તુ જે ઓઇલની અંદરથી અથવા જે ઘી યુઝ કરો છો, કમ્પલસરી તમારે મેન્શન કરવું પડશે કે ભાઈ આ જે ઘી છે એ પ્યોર ઘી છે, વેજીટેબલ ઘી છે, અથવા તમે જે પણ વાનગી ફ્રાય, ફોર એક્ઝામ્પલ કોઈ સબ્જી બનાવો છો તો તમે પામોલીન તેલમાંથી બનાવો તો કોટન સીડ છે, કયા પ્રકારનું છે એ કમ્પલસરી મેન્શન કરવું જરૂરી છે. અને ગ્રાહકોને પણ આ બાબતે અવેર રહેવાની જરૂર છે કે ભાઈ તમે જ્યારે મેનુ કાર્ડ જુઓ છો, સબ્જીનું નામ જુઓ છો, ત્યારે ઉપર એક મેન્શન કરેલું હોય છે કે made from pure ghee, made from vegetable ghee, made from paneer, made from analogue paneer. એ ખાસ ચકાસવું, ખાસ જોવું જરૂરી છે.
બિલકુલ. એટલે સર, એવું કહી શકાય કે તમે જે અત્યાર સુધીમાં જે રેડ પાડી છે, અમને તો ઘણા બધા ડેટા મળેલા છે અને હું બહુ જ એક્સાઇટેડ છું આ વસ્તુ જાણવા માટે પણ કે અત્યાર સુધી તમે ઘણી બધી રેડ કરી છે, તમે ખુદ જતા હો છો રેડમાં. કોઈ એવી રેડ અત્યાર સુધીની તમને યાદ છે જેમાં આમ ફિલ્મી ઢબે તમે એ રેડ પાડી હોય અને જે ખૂબ જ અલગ રહી હોય અને તમે યાદગાર હોય મહેસાણાની અંદર?
એવી તો ઘણી બધી રેડો છે, પણ બે એક રેડ એવી છે કે જે ખરેખર મને યાદ રહી જશે.
ઓબ્વિયસલી, હા.
વિજાપુરની અંદર આજથી લગભગ 1.5-2 વર્ષ પહેલાં અમે એક મરચાની અંદર અમને બાતમી મળી હતી અને મરચાની અંદર અમે રાતે રેડ કરેલી. તો એ વખતે ગવર્મેન્ટ વ્હીકલ લઈને જઈએ તો આ લોકોને ખ્યાલ આવી જાય કે ભાઈ આ સરકારી ગાડી આવી છે. તો એ વખતે મને ખ્યાલ છે કે મેં વિજાપુર ચોકડી ઉપરથી એક ઓટો ભાડે લીધેલી અને ઓટો રિક્ષાવાળાને રાત્રે લગભગ 9, 9:30 મેં હાયર કરેલો અને 9:30થી લઈને 12:30, 1 વાગ્યા સુધી એ ઓટો રિક્ષા સાથે હું વિજાપુરની અંદર ફરેલો અને રાતે લગભગ 1:30-2 વાગ્યાની આજુબાજુ અમે એ જે ભેળસેળ કરતો હતો વ્યક્તિ એનો ગોડાઉન પકડેલું અને લગભગ લગભગ 9.5 લાખનો જે બનાવટી મરચાંનો જથ્થો હતો એ અમે સીઝ કરેલો હતો.
અચ્છા.
આના સિવાયનું એક છે કે ઊંઝાની અંદર વારંવાર આ ભેળસેળની કમ્પ્લેનો આવતી. જ્યારે મારું અહીંયા પહેલું એપોઇન્ટમેન્ટ થયું તો મને વારંવાર કમ્પ્લેનો આવતી, મૌખિક બી આવતી, લેખિત બી આવતી કે ભાઈ સાહેબ, ઊંઝાની અંદર આ રીતે બનાવટી જીરું બને છે. મેં પછી થોડું મારી રીતે સર્ચ કર્યું અને બાતમીદારોના જે મને કોલ આવતા હતા, મેં બાતમીદારો ઊભા કર્યા અને પછી મને ખ્યાલ આવ્યો કે ભાઈ, ગંગાપુર રોડ છે ઊંઝાનું, ત્યાં આગળ એક બનાવટી જીરુની એક ફેક્ટરી ચાલે છે. ત્રણેક દિવસ સુધી ત્યાં રસ્તો બી એટલો મુવમેન્ટવાળો નહોતો, તો કોઈ પણ વ્હીકલ જાય તો તરત સીસીટીવી કેમેરા હોય, એ લોકો ત્યાં એમની ઓફિસમાં બેઠા બેઠા જોતા હોય. તો પછી મેં એક વખતે એક અંકલ ત્યાં જતા હતા તો ગાડી સાઈડમાં રાખી એમની સાયકલ લઈને સાયકલથી હું ત્યાં ગયો અને કપડાં બી મેં એ વખતે ચેન્જ કરી દીધેલા હતા અને ત્યાં મને ખ્યાલ આવ્યો ખરેખર કે ભાઈ, આ રીતે જીરું પાથરેલું છે અને કોટિંગ કરીને ગ્રાઇન્ડ કરતા હતા એ લોકો. પછી મેં મારી ત્યાં ટીમ બોલાવીને લગભગ 88-89 લાખનો જે બનાવટી જીરાનો જથ્થો હતો એ અમે જપ્ત કરેલો ને અમારી સફળ રેડ રહેલી અત્યાર સુધીની. આ બે રેડ છે એ ખરેખર મારા જીવનની યાદગાર રેડ છે.
બિલકુલ. હું સર અત્યારે જેટલા પણ મહેસાણાના લોકો કે પછી જેટલા પણ ગુજરાતના લોકો જોઈ રહ્યા છે એ લોકોને કહેવા માંગીશ અને તમને અને તમારી ટીમને કોંગ્રેચ્યુલેશન આપવા માંગીશ, કારણ કે આજે ડેટા મારી પાસે આવ્યો છે કે જેમાં 2023-24માં ઋષિકેશ પટેલ સાહેબ દ્વારા અને 2024-25માં અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી દ્વારા તમને અવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. એના માટે કોંગ્રેચ્યુલેશન સર.
Thank you.
અને હું જાણવા માંગીશ કે એ રેડ કઈ હતી અથવા એ જે સૌથી વધારે રેડ પાડવાનો, સૌથી વધારે દંડ વસૂલવાનો જે રેકોર્ડ તમે બનાવ્યો છે ગુજરાતમાં, એ કઈ કઈ જગ્યાએ તમે રેડ કરી હતી અને કેટલી રેડ કરી હતી અને કેટલો દંડ તમે વસૂલ કર્યો હતો આ લોકો પાસેથી?
અત્યાર સુધી તો ઘણો બધો ફેર પડી ગયો છે મને આયા પછી. તો હું એવું ચોક્કસ તો ના કહી શકું, પણ જે રીતે હું મારી કામગીરી હોય છે, જે રીતે બાતમીદારો હોય છે, જે રીતે અમે કામગીરી કરતા હોય, હું ચોક્કસપણે એટલું સ્પષ્ટ કહી શકું કે હું જે પણ કાર્યક્ષેત્રમાં હોઉં છું એ કાર્યક્ષેત્રની અંદર હંમેશા ધ્યાન રાખું છું કે ભાઈ, લોકોનું આરોગ્ય સચવાય. વાત કરીએ વર્ષ 2023-24ની તો ઓછામાં ઓછો અમે એ વખતે 20થી 22 લાખનો દંડ જે એડ્યુડિકેટિંગ કોર્ટની અંદર અમે વસૂલ કરેલો છે. નંબર ઓફ કોર્ટ કેસ ઊંઝાની અંદર અમે કરેલા છે અને આજની સ્થિતિ જોવા જઈએ તો ઊંઝાની અંદર ઘણું બધું એડલ્ટ્રેશન ઓછું થઈ ગયું છે અને લોકો સારા રસ્તે વળ્યા છે. જ્યારે અમે રેડ કરવા જઈએ ત્યારે કાયદાનું તો પાલન કરીએ જ છીએ, સાથે સાથે હું એમને સમજાવું છું કે ભગવદ્ ગીતાની અંદર જે આ કીધું છે કે ભાઈ કર્મનો સિદ્ધાંત છે, આપણે આપણું કર્મ જો ખરાબ કરીશું તો એની ચોક્કસ અસર આપણા ઉપર પણ આવશે, આપણા બાળકો ઉપર પણ આવશે. એટલે આધ્યાત્મિક રીતે પણ એમને સમજાવવાનો અમે એ વખતે પ્રયત્ન કરીએ છીએ.
બિલકુલ સર, એક એવું કહી શકાય કે જિલ્લા ફૂડ અધિકારી તરીકે ઘણા બધા અધિકારીઓ એવા હશે કે જે એસીમાં, કેબિનમાં, ત્યાં એમની ઓફિસમાં બેસીને એમને કામ કરવું છે અને કદાચ ઓર્ડર આપવા છે, ટીમ મોકલી દેવી છે, પણ તમારું એ કયું મોટિવેશન છે કે તમને ફિલ્ડ પર અચાનક તમે ત્યાં પહોંચી જાઓ છો અને તમે ફૂડ અધિકારી તરીકે તમારી ફરજ નિભાવો છો?
હું જ્યારથી જોબ ઉપર લાગ્યો ત્યારે મારા ફાધર એન્ડ મધરે મને કીધેલું કે ભાઈ તું જે પણ કર્મ કર, જે પણ ફિલ્ડની અંદર જાય તો 100% આપવાનો પ્રયત્ન કરજે. ખરેખર હું જ્યારે મારા બાળકને લઈને આમ હોટલની અંદર જનરલી હું બહારનું જમવાનું તો ટાળું છું, પણ ઘણી વખત જઉં તો મને એવું થાય કે ભાઈ મારું બાળક જે હોટલની અંદર જે વસ્તુ ખાય છે હું કેટલી કેર રાખું છું, એવા બીજા જે મારા કાર્યક્ષેત્રમાં મારી જે જવાબદારી છે એવા લોકો છે એવા ત્યાં જશે તો એ લોકોના બાળકો, એ લોકોના ફેમિલી છે એનું હેલ્થ ખરાબ ના થાય એની પ્રાઇમરી બેઝ મારા મગજમાં સતત ચિંતન હોય છે. ઘણી વખત તો હું ત્યાંથી જતો અને અનહાઇજેનિક કન્ડિશન કોઈ જગ્યાએ લાગે તો હું તરત ઓફિસમાં જઈને નિર્ણય લઉં કે ભાઈ કાલે સવારે અથવા કાલે સાંજે અહીંયા આ જગ્યાએ મારે જઈ અને તપાસ કરવાની છે, રેડ કરવાની છે. હું તાત્કાલિક ટીમનું આયોજન કરું છું અને સાંજે જ જઈને ત્યાં તપાસ કરું છું, રેડ કરું છું. મારા અંદરનો એક એવું એનર્જી એવી છે કે ડૉક્ટર અબ્દુલ કલામની હું ઘણી વખત બુક વાંચું તો એ ઘણી વખત એ કહેતા હોય છે કે ભાઈ જે પણ ફિલ્ડની અંદર આપણે હોઈએ એને 100% આપવાનો આપણે પ્રયત્ન કરવો જોઈએ, તો જ આપણે આપણા કર્મને સાર્થક બનાવીશું. એટલે હું એવો ખાસ પ્રયત્ન કરું છું કે ભાઈ કોઈ પણ જગ્યાએ આપણે જઈએ, હું કોઈ પણ જગ્યાએ ત્યાંથી નીકળતો હોય અને કોઈ હોટલની અંદર મને બહાર કંઈ એવું અનહાઇજેનિક કન્ડિશન લાગતી હોય તો તાત્કાલિક બીજા દિવસે જઈ ટીમ બનાવી અને ત્યાં તપાસ કરવાનો એ એક મોટિવેટ સિદ્ધાંત મારો હોય છે.
બિલકુલ સર, એક તમે જે રીતે વાત કરી ને કે બહાર ખાવાનું તમે ટાળી રહ્યા છો, આવું ઘણા બધા લોકો અત્યારે કરી રહ્યા છે અને જે લોકોને ખબર છે કે ભેળસેળ થઈ રહ્યું છે એ લોકો તો ટાળતા જ હશે, પણ અહીંયા જે લોકો છે એમની એક આદત એવી પણ છે કે સેટરડે સન્ડે બહાર ખાઈએ કે તહેવારોના દિવસોમાં બહાર ખાઈએ. અને ખાસ કરીને આપણે વાતચીતમાં એ પણ જાણ્યું કે દિવાળીના તહેવારો કે આવા મોટા તહેવારો વખતે લોકો વધારે ભેળસેળ કરતા હોય છે. તો આપ શું સલાહ આપશો કે પછી બહાર ખાવું જોઈએ અથવા ખાતા પહેલાં કેટલી વસ્તુઓ ચેક કરવી જોઈએ, એ શું હોય છે? કેમ કે એક આદત તો બની ગઈ છે બહાર ખાવાની લોકોની.
જો આમાં એવું છે, કહેવત છે કે ભાઈ પહેલું સુખ તે જાતે ન રહે. તો દરેક મનુષ્ય છે એ દરેક મનુષ્યનો એક સિદ્ધાંત એવો હોવો જોઈએ કે આપણી જોડે ઘણા બધા પૈસા બધું હશે, પણ જો આપણું હેલ્થ સારું નહીં હોય તો આપણે સારી રીતે સ્વચ્છ રીતે જીવી નહીં શકીએ. કહેવતમાં પણ એવું છે કે ભાઈ પહેલું સુખ તે જાતે ન રહે, બીજું સુખ તે ઘરે દીકરા, ત્રીજું સુખ તે સંસ્કારી નાર અને ચોથું સુખ તે ઘરે ભંડાર. પણ આમાં આખું અલગ છે કે આપણે અત્યારે પૈસાની દોડ પાછળ લાગી ગયા છીએ અને હેલ્થ વિશે કોન્શિયસ હોતા નથી. ભગવદ્ ગીતાની અંદર પણ ભોજનના ત્રણ પ્રકાર આપ્યા છે કે ભાઈ સાત્વિક, રાજસિક અને તામસિક. સાત્વિક ભોજન એટલે ઘરે આપણે બનાવેલું અથવા આપણા જે વાઇબ્રેશન અંદર ફૂડની અંદર ફક્ત એડલ્ટ્રેશન એ પાર્ટ નથી, ફક્ત હાઇજેનિક કન્ડિશન એ પાર્ટ નથી, પણ વાઇબ્રેશન એ પણ એક ફૂડની અંદર પાર્ટ હોય છે. જ્યારે આપણે ફૂડ ખાતા હોઈએ ત્યારે ભગવાનનું નામ લઈને જો આપણે એના આરોગીએ તો એના વાઇબ્રેશન પણ અંદર આવતા હોય છે. એટલે ખાસ તો લોકોને એવું કહેવું છે કે ભાઈ ઘરે પણ જ્યારે તમે ફૂડ બનાવતા હોય તો ભગવાનનો એક વખતે ભોગ લગાવી અને પછી આરોગો, તો એની અંદર પણ એક એનર્જી રહેલી છે. બીજું ખાસ કરીને મારા લોકોને કહેવું છે કે તમે હોટલ રેસ્ટોરન્ટની અંદર જાઓ છો તો ત્યાં તમારા રાઇટ્સ છે એક ગ્રાહક તરીકેના, કે ભાઈ તમને એ પનીર છે કયા પ્રકારનું પનીર યુઝ કરે છે તમે પૂછી શકો છો એને, કારણ કે તમે પૈસાથી એના લેવાના છો, પૈસા આપીને હોટલની અંદર તમે એનો ચાર્જ વસૂલો છો, ફૂડ લો છો, તો કયા પ્રકારનું એ ઓઇલ યુઝ કરે છે, એની હાઇજેનિક કન્ડિશન કેવી છે એ જાણવાનો દરેક ગ્રાહકને અધિકાર છે.
બિલકુલ.
વસ્તુ બીજી કે તમે જ્યારે મોલ કે કરિયાણાની દુકાનમાં ખરીદી કરવા જાઓ છો તો પેકિંગ ઉપર ખાસ વસ્તુ ચેક કરવી જોઈએ કે નહીં એક્સપાયર ડેટ કઈ છે, પેકિંગ ડેટ કઈ છે, ઇન્ગ્રેડિયન્ટ્સ કયા કયા છે. કારણ કે એક મનુષ્યમાં આપણે વિચારીએ કે ભાઈ એક એડલ્ટ હોય અથવા એક બાળક હોય તો એને કેટલું પ્રોટીન લેવું જોઈએ, કેટલું કાર્બોહાઈડ્રેટ લેવું જોઈએ. અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે ભાઈ બેડ ફૂડ હેબિટથી અત્યારે કેન્સર અને ડાયાબિટીસના કેસો બહુ બધા વધી રહ્યા છે. એનું મેઇન કારણ છે કે આપણી જે રોજિંદી ફૂડ હેબિટની પ્રક્રિયા છે એ આપણે ગુમાવી રહ્યા છીએ. ફાસ્ટ ફૂડની અંદર તમે જુઓ કે આજે દર શનિ રવિએ લોકો ફાસ્ટ ફૂડ તરફ આગળ વધી રહ્યા છે, પશ્ચિમી સંસ્કૃતિ અપનાવી રહ્યા. નો ડાઉટ તમે ફાસ્ટ ફૂડ એ વસ્તુ તમે આજે ફાસ્ટ ફૂડની અંદર ફોર એક્ઝામ્પલ એક આપણે બ્રેડ લઈએ તો બ્રેડની અંદર માઇક્રો લેવલની અંદર સુગર હોય છે, સોલ્ટ હોય છે, પણ આપણને ખ્યાલ હોતો નથી. તો એ સુગર અને સોલ્ટ માઇક્રો લેવલની અંદર આપણા બોડીમાં વારંવાર ફાસ્ટ ફૂડ ખાવાથી જાય છે ને ઇન્ટર જે આપણા ડેમેજ કરે છે. તમે અત્યારે જુઓ છો તો ઇન્ટેસ્ટાઇન, આપણા આંતરડાના રોગો અત્યારે વધ્યા છે, કારણ કે આવું ફાસ્ટ ફૂડ વારંવાર ખાવાથી આપણો ખ્યાલ હોતો જ નથી, આપણે એ ફૂડ પ્રત્યે કોન્શિયસ હોતા નથી. તો લોકોને પણ ખાસ વિનંતી છે કે ભાઈ આ ફાસ્ટ ફૂડ ખાવાનું બને ત્યાં સુધી ટાળવું જોઈએ અને ઘરનું ભોજન લેવું જોઈએ. કદાચ બહાર લેવાનું થાય તો એ કયા પ્રકારનું પનીર, કયા પ્રકારનું બટર, કયા પ્રકારની ચીઝ, કયા પ્રકારનું ઓઇલ યુઝ કરે છે, ખાસ ચેક કરવું જોઈએ અને ખાસ ધ્યાને રાખવું જોઈએ.
બિલકુલ. આ સર તમે બહુ જ ઇમ્પોર્ટન્ટ વાત કરી, કારણ કે એક મુહિમ પણ વચ્ચે ચાલુ થઈ હતી કે જેમાં જે પણ વસ્તુઓ આપણે ખાઈ રહ્યા છે પેકેજિંગવાળી, એમાં લેબલ વાંચવાની આદત લોકોએ પાડવી જોઈએ. જે પાછળ જેમાં ઇન્ગ્રીડિયન્ટ્સ છે કે પછી જેમાં ઇન્ગ્રીડિયન્ટ્સમાં પણ ઘણી બધી વસ્તુઓ એવી હોય જે કેમિકલ હોય પણ કોઈક બીજી રીતે લખવામાં આવી છે જે નોર્મલ વ્યક્તિને કદાચ ખબર ના પડે. તો આ પણ એક સાવચેતીનો એક મેસેજ આપે પહોંચાડ્યો. એક બહુ જ ઇમ્પોર્ટન્ટ સવાલ હવે સર મારે તમને પૂછવો છે કે જ્યારે તમે એક બહુ જ મોટી ઇન્ડસ્ટ્રીને ડીલ કરી રહ્યા હો, ફૂડ ઇન્ડસ્ટ્રી એક કરોડો રૂપિયાની ઇન્ડસ્ટ્રી છે અને લાખો રેસ્ટોરન્ટ જે છે એ તમારી અંડર આવતા હશે. આખા ગુજરાતની જો કદાચ વાત કરીએ તો કેટલા એવા રેસ્ટોરન્ટ હશે, મહેસાણાની અંદર કેટલા બધા એવા રેસ્ટોરન્ટ હશે કે જે ક્યાંક આવું ભેળસેળ કરવાનો પ્રયત્ન કરતા હશે. પણ આટલી મોટી ઇન્ડસ્ટ્રીને જ્યારે સર સંભાળવાની હોય, ફૂડ ઇન્ડસ્ટ્રીનો સવાલ હોય અને લોકોના સ્વાસ્થ્યનો સવાલ હોય, તો ઘણા મોટા માથા પણ આમાં વચ્ચે આવતા હશે. ઘણા એવા લોકો પણ હશે કે જે તમને અથવા તમારી એ રેડને રોકવાનો પ્રયત્ન કરતા હશે. તો આવું ક્યારેય પોલિટિકલ તમને પ્રેશર આવ્યું છે કે પછી કોઈના ફોન આવ્યા છે કે તમે જે પણ કરી રહ્યા છો રોકી દો, આવું કંઈ આવ્યું છે ક્યારેય?
જો હું મારી ફૂડ એન્ડ ડ્રગમાં શરૂઆત 2010થી કરેલી અને અત્યાર સુધી જ્યાં જ્યાં પણ હું તપાસ કરી, જ્યાં જ્યાં રેડ કરી, સરકારે ખરેખર સરકારી અધિકારી હોય કે ઉપરના મંત્રીશ્રીઓ અમને સતત સપોર્ટ કરે છે, સરકાર પણ અમને સપોર્ટ કરે છે. અને વાત રહી પોલિટિકલ પ્રેશરની, તો અત્યાર સુધી મારા એ લેવલની અંદર તો ક્યારેય કોઈ આવ્યું નથી. મારું કામ જ એ છે કે ભાઈ નિષ્ઠાવાન રીતે બંધારણનું અનુપાલન કરવું, કાયદાનું અનુપાલન કરવું અને મેક્ઝિમમ લેવલ ઉપર લોકોનું હેલ્થ કઈ રીતે સારું થઈ શકે અને ભેળસેળિયાઓને કઈ રીતે રૂટ કોઝ એટલે મૂળથી ઉકેડીને નાખી શકાય એ બાબતે મારું પ્રથમ ફોકસ રહેલું છે. અત્યાર સુધી એવું કોઈ બનાવ બન્યો નથી કે કોઈ પોલિટિકલે મને, કારણ કે કામગીરી જ મારી એવી છે અને હું કોઈને છોડતો નથી. એડલ્ટ્રેશનવાળો જ્યાં પણ પકડાય ત્યાં પણ એના એન્ડ સુધીની કામગીરી કરવાની મારી ટેવ છે. એટલે અત્યાર સુધી એવું પોલિટિકલ પ્રેશરવાળું તો કદાચ મારા શિરે આવ્યું નથી.
કદાચ પોલિટિકલ પ્રેશર નહીં, પણ કોઈ મોટા માથા, કોઈ મોટી ફ્રેન્ચાઇઝના ઓનરે ફોન કર્યો હોય એવું કંઈ?
અત્યાર સુધી તો એવું બન્યું નથી. અને મારું કામ જ એવું છે કે જે છે એ બંધારણ, ભારતનું બંધારણ, ભાઈ આ કામ અમને આપ્યું છે, આ ફરજ અમને સોંપી છે, તો નિષ્ઠાવાન રીતે એ ફરજનું પાલન કરવું છે.
બિલકુલ. સારા ફૂડની વાત કરી રહ્યા છીએ, સારું ફૂડ ખાવું જોઈએ, કેવી રીતે સજાગ રહેવું જોઈએ, ગુડ ફૂડ હેબિટ સર કેવી રીતે જેટલા પણ લોકો અત્યારે જોઈ રહ્યા છે એ લોકો રાખી શકે, ગ્રાહકો કઈ રીતે સજાગ થઈ શકે જે પણ વસ્તુઓ આરોગી રહ્યા છે એના?
ભગવદ્ ગીતામાં કીધું છે કે ભાઈ, પત્રમ પુષ્પમ ફલમ તોયમ. એટલે આપણે આપણા રોજિંદા જીવનની અંદર ફૂડને, કારણ કે મેક્ઝિમમ આપણે પ્રયત્ન કરીએ છીએ, આપણે આપણી ઇન્કમનો 30થી 35% હિસ્સો ફૂડની પાછળ કરી છીએ. શેના માટે? કે ભાઈ, હેલ્ધી રહેવા માટે, આપણે જીવવા માટે, સારું હેલ્થ સાચવવા માટે સારું ફૂડ ખાવાની દરેકની ઈચ્છા હોય છે. તો આપણે અગાઉ વાત કરી એમ, જ્યારે પણ મોલની અંદર ખરીદવા જઈએ ત્યારે પેકિંગ ખાસ જોવું જોઈએ. ખાસ કરીને એલર્જન જે છે, નટ્સના એલર્જન, એ ખાસ જોવા જોઈએ, જેથી સ્કિન ડિસીઝ ઘણા થતા હોય છે એને નિવારી શકાય. હોટલ રેસ્ટોરન્ટમાં જતા હોય તો આપણે ખાસ કરીને એ જોવું જોઈએ કે ભાઈ, કયા ઓઇલમાંથી અથવા કયા બટર અથવા ચીઝમાંથી, ઇન્ગ્રેડિયન્ટ્સમાંથી આ વસ્તુ બનેલી છે. બીજું, ખાસ કરીને લોકોને આ બાબતે અવેર થવું જોઈએ કે ભાઈ, સાત્વિક ભોજન કયું છે. વધારે પડતું તીખું, તળેલું, વધારે પડતું સુગર, સોલ્ટ અને ઓઇલવાળું ફૂડ એ ટાળવું જોઈએ, એવું મારે લોકોને આ મેસેજ આપવો છે અને કહેવું છે.
બિલકુલ સર, અંતિમ સવાલ કે આપણે જ્યારે જિલ્લાની વાત કરી રહ્યા છે, જિલ્લા તરીકે તો તમે એક સુપરમેન તરીકે અહીંયાની જે જનતા છે એને બચાવી રહ્યા છો આ ભેળસેળિયાઓથી, પણ રાજ્ય સરકારની જે ફૂડ અધિકારી તરીકે, ફૂડ કમિશનર તરીકે એમની જે કામગીરી છે કે પછી રાજ્ય સરકાર જે છે એ કેવી કામગીરી કરી રહી છે, એ કામગીરી વિશે પણ જાણીશું.
ખાસ કરીને જે ગુજરાત રાજ્યની અંદર પણ જ્યારે અમારા આવી રીતે તહેવારો આવતા હોય છે ત્યારે ડ્રાઈવો થતી હોય છે, સ્પેશિયલ ડ્રાઈવ થતી હોય છે. અમારા માનનીય કમિશનરશ્રી હોય કે માનનીય મંત્રીશ્રી હોય, ઉપરથી સરકારનું પણ એવું છે કે ભાઈ, ભેળસેળિયાઓને કોઈને છોડવાના નથી. લોકોનું આરોગ્ય સારું રહે, લોકો હેલ્ધી રહે એ બાબતે સતત અમારી હેડ ઓફિસથી પણ ડ્રાઈવો ચાલુ હોય છે. એ લોકો પણ વારંવાર સર્વે કરાવતા હોય છે. ફોર એક્ઝામ્પલ કે વચ્ચે ગોળનો સર્વે અમારે થયેલો હતો, તો ગોળની અંદર જે સલ્ફર ડાયોક્સાઇડનું પ્રમાણ આવતું હતું એ આખા ગુજરાતની અંદર અમે મુહિમ ચલાવી અને જે ખેડૂતો સલ્ફર ડાયોક્સાઇડનો યુઝ કરતા હતા એ લોકોને અવેર કર્યા અમે વારંવાર, અને એના થકી અત્યારે શુદ્ધ અને સાત્વિક ફૂડ બધા, એટલે ગોળ, સ્ટાન્ડર્ડ ગોળ અત્યારે આવી રહ્યો છે. તો આવી વિવિધ પ્રકારના ફૂડોની ડ્રાઈવ પણ સરકાર દ્વારા ચલાવવામાં આવી રહી છે.
બિલકુલ બિલકુલ. સર, તો મહેસાણા જિલ્લાની આપણે ઘણી બધી વાતો કરી, મહેસાણાના લોકો કેવી રીતે ફૂડથી, ખરાબ ફૂડથી બચી શકે અને આવા ભેળસેળિયાઓથી કઈ રીતે બચી શકે એના વિશે ઘણી બધી વાતો આપે અમારી સાથે શેર કરી અને કોંગ્રેચ્યુલેશન્સ અગેન્સ્ટ તમને કહેવા માંગીશ, તમને અને તમારી ટીમને, કે તમે જે કામગીરી કરી રહ્યા છો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મહેસાણાની જનતા ખૂબ જ આભાર વ્યક્ત કરતી હશે, થેન્કફુલ હશે, કારણ કે આ એક એવી વસ્તુ છે જે એમના સીધી રીતે સ્વાસ્થ્ય સાથે સંકળાયેલી છે. Thank you so much sir, Gujarat First ના આ સ્ટુડિયો ઓન વ્હીલ્સના પોડકાસ્ટમાં જોડાવા બદલ. Thank you.
તો સરે જે રીતે ઘણી બધી વાતો શેર કરી છે, Vipulbhai Chaudhary દ્વારા આ ઘણી બધી વાતો આપણી સાથે શેર કરવામાં આવી છે જે સીધી રીતે સ્વાસ્થ્ય સાથે સંકળાયેલી છે. Mehsana જિલ્લામાં કેવા પ્રકારની કામગીરી થઈ રહી છે, એક ફૂડને લઈને જ્યારે સાવચેતી લોકોમાં આવવી જોઈએ, તે તમામ વસ્તુઓ આજે સર દ્વારા શેર કરવામાં આવી છે. આપ જોતા રહો Gujarat First. નમસ્કાર.